નમસ્કાર મિત્રો, One Click Gujarat YouTube channel પર હાર્દિક સ્વાગત છે. તો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે ગુજરાત સરકાર દ્વારા એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે એની અંદર વર્ષ બે હજાર ચોવીસથી લઈ અને બે હજાર તેત્રીસ સુધી, એટલે કે ગયા વર્ષ બે હજાર ચોવીસથી લઈ અને આવનાર બે હજાર તેત્રીસ સુધી કુલ કેટલી ભરતી થવાની છે એના વિશે એક ભરતી કેલેન્ડર બહાર પાડેલું છે. અને ખરેખર આ જોઈને આપણને અફસોસ થાય છે. અને એવા જે ખાસ તો આપણે જોવા જઈએ ને તો જે શિક્ષક બનવા માગે છે અને એમાં ખાસ કરીને જે ટેટ ટુની પરીક્ષા છે અને એના પછી ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી છે, એમના માટે તો હવે કોઈ ખરેખર એટલી બધી ભરતી આવવાની નથી એવું કહીએ તો પણ ચાલે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અલગ અલગ જે છે, આપણે શરૂઆત કરીએ છીએ. પહેલું તો છે ટીપીઓની છે, તો આપણા કા બરાબર એના માટેની આપણે ચર્ચા નથી કરવી, પણ ખાસ જે એટ ટાટની કહેવાય તો એટ ટાટની અંદર ભરતી પ્રક્રિયા જોવા જઈએ ને તો છેલ્લે અહીંયા જોઈ શકો છો કે બે હજાર બત્રીસમાં બસો ને પચીસ જેટલી જગ્યાઓ આવશે અને એના પછી બે હજાર તેત્રીસમાં ત્રણસો ને બાવન, કુલ પાંચસો ને સુડતાલીસ જેટલી જગ્યાઓ ભરાશે. હવે એના પછી આપણે અપર પ્રાઇમરીની વાત કરીએ, ક્લાસ થ્રી એટલે કે છથી આઠની વાત કરીએ તો છથી આઠની અંદર જોવા જઈએ તો અત્યારે ચાલુ જે ભરતી છે એમાં સાત હજાર છસો ને ઓગણ્યાસી જેટલી ભરતી પ્રગતિ ઉપર છે, એ તો બે હજાર ચોવીસમાં આપી દીધી છે. અને એના પછી તમે જુઓ તો બે હજાર પચીસમાં પણ નહીં આવે, છવ્વીસમાં નહીં આવે, સત્યાવીસમાં નહીં આવે, અઠ્યાવીસમાં નહીં આવે, ઓગણત્રીસમાં નહીં આવે અને છેક બે હજાર ત્રીસથી શરૂ થશે, ત્રીસ, એકત્રીસ, બત્રીસ આમ અને તેત્રીસ, આમ ત્રણ વર્ષ જોવા જઈએ ને તો સમથિંગ ત્રણ હજાર ત્રણ હજાર જેટલી જગ્યાઓ આવશે. એટલે કુલ જે છે ને બે હજાર તેત્રીસ સુધીમાં ફક્ત ને વીસ હજાર બસો ને ત્રેવીસ જગ્યાઓ ભરાવાની છે અને એ પણ આ બે હજાર ચોવીસની ચાલુ ભરતી એની અંદર સાત હજાર છસો એડ કરી દીધી છે, બરાબર. એટલે કે છેલ્લા બે હજાર પચીસથી બે હજાર ઓગણત્રીસ સુધી તો એક પણ જગ્યા પાંચ વર્ષ આવવાની નથી છથી આઠની અંદર. એના પછી આપણે પ્રાઇમરી ટીચરની વાત કરીએ, એકથી પાંચની અંદર વાત કરીએ તો એની અંદર અત્યારે ગુજરાતી માધ્યમને અન્ય માધ્યમની વાત કરીએ તો છ હજાર એકસો ને તોતેર જેટલી જગ્યાઓ પ્રગતિ ઉપર છે ભરવાની શિક્ષકની. એના પછી બે હજાર પચીસમાં સાડા સાત હજાર, બે હજાર છવ્વીસમાં છ હજાર, બે હજાર સત્યાવીસમાં પાંચ હજાર, બે હજાર અઠ્યાવીસમાં પાંચ હજાર, પછી ઓગણત્રીસમાં નહીં આવે, ત્રીસમાં પાંચ હજાર, પાંચ હજાર, છેલ્લે બે હજાર બત્રીસમાં તો પંદર હજાર અને તેત્રીસમાં તો આઠ હજાર નવ. એટલે કે જે પીટીસી કરેલા છે કદાચ આની અંદર જો બીએડના ઉમેદવારોને પણ ચાન્સ આપે તો એ મોટા પાયે એટલે કે લગભગ ત્રેસઠ હજાર છસો ને તેર જેટલી ભરતી થવાની છે. એટલે મને આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે હવે એકથી પાંચની અંદર પણ કદાચ બીએડના ઉમેદવારોને ચાન્સ મળશે, પણ બાકી આ હાલની પરિસ્થિતિમાં ચોખવટ નથી કરી. એટલે જોવા જઈએ તો પીટીસી સિવાયના જે ટેટ ટુ છે, ટાટ સેકન્ડરી છે, ટાટ હાયર સેકન્ડરી, એમાં તો એકદમ ઓછી જ ભરતી થવાની છે. ટેટ ટુનું તો આપણે જોઈ લીધું, બરાબર. તો હવે તમે ક્લાસીસ કરવાના હો કે ખોટા ખર્ચા કરવાના હો તો આના ઉપરથી તમારે જોઈ લેવું પડે. હવે એના પછી આપણે જોઈએ તો કે ટાઈટ હાયર સેકન્ડની વાત કરીએ તો અગિયાર બારની અંદર જોવા જઈએ ને તો અત્યારે જે સોળસો ને આઠ તો પ્રગતિ ઉપર છે, એના પછી સો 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 એટલે કુલ એકવીસો ને ચૌદ જેટલી ભરતી આવવાની છે. અને એવી જ રીતે સેકન્ડરીના પણ હાલ એના એ છે. તો સેકન્ડરીની વાત કરીએ ગવર્મેન્ટની અંદર તો અત્યારે બારસો ભરાય છે, એના પછી સો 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 એટલે સત્તરસો ને અઠ્યાસી. એટલે હવે તમારે જોવાનું છે કે તમે કમેન્ટ કરીને જણાવો ખરેખર આ ગુજરાત સરકાર શું કરવા જઈ રહી છે કે આપણે હવે જે બીએડ કરેલા ઉમેદવારો છે એમને ક્લાસીસ કરીને તૈયારી કરવી જોઈએ કે નહીં, એ તમારે ખાસ જણાવવાનું છે. અને મારી પાસે આ જે માહિતી તે પ્રમાણે હું વાત કરું છું, બાકી તમારું ઈચ્છા કે તમે હાલ શું કરવા જઈ રહ્યા છો. નવી ભરતી તો આ પ્રમાણે આવવાની છે એવું આપણને ભરતી કેલેન્ડર દ્વારા પણ જાણકારી આપી દેવામાં આવી છે.